3000 રીલો બનાવી છે. અમારા બાજુનું ગામ છે બાદલપુરા, સરપંચ શ્રી મુકેશભાઈ, એમની રીલો પણ બહુ મિલિયનોમાં વાયરલ થઈ છે. એ પણ રીલો બનાવી છે અને એવી ઘણી બધી કચ્છ કાઠિયાવાડ માતાજીની રીલો અને એમની ધારો કે સરપંચમાં જે ચૂંટણી લડતા હોય છે એમની પણ રીલો બનાવી છે.
અચ્છા,
એ હાલી હાલી વાગડની વાટે સંદડી મને હો ભરે છે.
કેટલી હતી?
સ્ટુડિયોમાં સૌથી વધારે જે હિપ માતાજીની ચાલી હતી એમાં ટીનુરાજ ખાખડિયા કરીને કમાલપુરના જે રાવળ છે, બહુ સારી હિપ એટલે હા, માતાજીની જે ધારો કે આપણે જે પોતાનું નામ લઈને ગવડાવવાની હોય જે માતાજીની.
અચ્છા અચ્છા, હીપ એટલે શું? કારણ કે દર્શક મિત્રોને ખબર નથી હોતી. અચ્છા, આ ધારો કે રાધનપુરનું હોય તો રાધનપુરની મેલડીમાં કે આ ટાઈપનું બધું ગવડાવવાનું હોય.
હા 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 હાજી હાજી.
અચ્છા, તો એ ટાઈમે કેટલી ચાલી હતી?
અમારે લગભગ 2,000થી ઉપર રીલો અમારી ચાલી છે.
એટલે કોઈને પણ પોતાની કુળદેવી છે તો એનું ગીત ગવડાવવું હોય તો એની સાથે એનું નામ પણ આવે.
હા હા,
એવું તમે એક તમે કીધું એવું ગાવ ને એટલે લોકોને ખબર પડે.
ધારો કે જો આ રીતે હાલ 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 અહીંયા હિપ આ રીતે કરો. હિપ રાધનપુર ગામ બેઠી, ધારો કે નામ હોય તો નામ એ રીતે બોલાવે, લાલા ભાઈને જઈને મળી આવો મારી માતા આવો. આ રીતે અમે હિપુ ગવડાવતા નથી હોતા, એમની જોડે પૈસા હોતા નથી, પણ તે છતાં અમે મદદ કરી અને અમને કોશિશ કરીને આગળ વધારવાનું કોશિશ કરીએ છીએ.
રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો રાધનપુરમાં આવેલો છે અને રામેશ્વર સ્ટુડિયોમાં આમ તો પ્રકાશભાઈ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, એટલે લોકોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જાણતા હોય છે અને લોકોનો જે સૂર છે એ સૂર બહાર લાવવા માટે જે 10 થી 15 હજાર રૂપિયા કોઈ અન્ય સ્ટુડિયોમાં જે એની રકમ થતી હોય એ માત્ર ને માત્ર 200-250 રૂપિયામાં એ રીલ્સ બનાવી આપે છે. એટલે જો તમારામાં પણ એ કલા છે, ગાવાની એ કલા છે, સંગીતની એ કલા છે, તો તમે અહીંયા રાધનપુરમાં રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો છે પ્રકાશભાઈનો ચોઈસનું મનોરંજન માટે.
રેકોર્ડિંગ અને ગાઈ નાખું. હાલ હાલ એવા કેદરા રેવાની બાવળિયાનું કસૂર મેં ગોડાવો વણઝારાની બાબરે દરબાર ઝુલાની શીખવા કોચોરના મેળે આવજો.
રાધનપુરનો રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો એટલે પ્રકાશભાઈનો સ્ટુડિયો છે એ બહુ પ્રખ્યાત સ્ટુડિયો છે. અહીંયા કચ્છમાંથી પણ લોકો ગીત ગાવા માટે આવતા હોય છે, રીલ્સો બનાવવા માટે આવતા હોય છે. ત્યારે આજે પ્રકાશભાઈની મુલાકાતે આવ્યા છીએ અને પ્રકાશભાઈ, તમારે ત્યાં જે કચ્છના, કાઠિયાવાડના અને બનાસકાંઠા અને પાટણના જે તમામ લોકો આવે છે એ કેવી રીલ્સો બનાવવા માટે આવે છે? પ્રથમ તો દર્શક મિત્રોને તમારો પરિચય આપશો.
મારું નામ છે પ્રકાશભાઈ બંધવડ, મારું ગામ છે બંધવડ, બરાબર. અને રાધનપુર બસ સ્ટેન્ડની બાયપાસ મારો સ્ટુડિયો આવેલો છે. અહીંયા કલાકારો આવે છે, ધારો કે માતાજીના સોંગ બનાવવા આવે છે અને ઘણા બધા લોકગીતો પણ બનાવવા આવે છે અને રીલો અલગ અલગ જે ટ્રેન્ડિંગમાં હાલતી હોય છે એ કલાકારો બનાવવા આવતા હોય છે.
પ્રકાશભાઈ, કેટલા સમયથી આ તમે ચાલુ કર્યું છે?
આ મારો સ્ટુડિયો લગભગ 5 એક વર્ષથી અહીંયા ચાલુ છે. પહેલાં તો સ્ટુડિયો મારો વચ્ચે બજારમાં આવેલો હતો, ગુજરાત સંગીત ક્લાસ કરીને. પછી અહીંયા મેં સ્ટુડિયો 5 વર્ષથી બનાવ્યો છે.
પ્રકાશભાઈ, તમે સ્ટુડિયોના જાણકાર તો છો અને સંગીતના અને ગાવાના આ જે ત્રણેય જે પ્રકારો છે એ ત્રણેય પ્રકારનું તમે જે છે એ કરી શકો છો કે શું છે? કે
હા જી, જાતે જ હું કરું છું. સંગીત વગાડી પણ શકું છું, ગાઈ પણ શકું છું અને મિક્સિંગ માસ્ટરિંગ પણ જાતે જ કરી શકું.
અચ્છા, લોકો અહીંયા રીલ્સ બનાવવા માટે આવે ધારો કે, તો એની રીલ્સ કેવી રીતે તમે એને પ્રોવાઈડ કરો છો કે આ રીતે તારે બોલવું, આ રીતે ગાવું, એ બધું?
હા, તો જે મિત્રો જે રીલ બનાવવા કલાકારો જે આવતા હોય છે, અમને પહેલા રીલ અમે લખાવીએ, ધારો કે રીલ લખાવીએ અને પછી એને તૈયાર કરાવીએ અને કમ્પોઝ કરીને ગવડાવીએ છીએ.
અચ્છા, નવો કલાકાર હોય તો એ તમે બધું એને લખી આપતા હશો ને પછી એ રીલ્સ ગવડાવો કે આ રીતે આ રીતે એનો વોઇસ કેવી રીતે કાઢવો, બરાબર ને?
હા.
દર્શક મિત્રો, પ્રકાશભાઈનો જે અંદરનો સ્ટુડિયો છે એ આપણે જોઈશું પ્રથમ તો. પ્રકાશભાઈ, ચાલો આપણે જોઈ લઈએ. આ પ્રકાશભાઈનો સ્ટુડિયો છે. રાધનપુર બસ સ્ટેશન જે આસ્થા રોડ છે ત્યાં આવેલો આ સ્ટુડિયો છે. કેટલાય જે કલાકારો છે, જે નાના મોટા છે કલાકારો, જે નવા જે છે રીલ્સો બનાવવા માટે અહીંયા આવે છે. પ્રકાશભાઈ, અહીંયા તમે કેટલી રીલ્સો બનાવી છે?
ધારો કે મેં રીલો ઘણી બધી બનાવી છે. સમજી લો કે 2 થી 3 હજાર રીલો બનાવી છે. અમારા બાજુનું ગામ છે બાદલપુરા, સરપંચ શ્રી મુકેશભાઈ, એમની રીલો પણ બહુ મિલિયનોમાં વાયરલ થઈ છે. એ પણ રીલો બનાવી છે અને એવી ઘણી બધી કચ્છ કાઠિયાવાડ માતાજીની રીલો અને એમની ધારો કે સરપંચમાં જે ચૂંટણી લડતા હોય છે એમની પણ રીલો બનાવી.
અચ્છા, હવે તમારે ત્યાં કેવા કલાકારો આવે છે? જૂના આવે છે કે પછી કોઈ નવાને કોઈ શીખવું હોય તો એ લોકો આવતા હોય છે અહીંયા?
અમારે ત્યાં કલાકારો બધી જ પ્રકારના જૂના જૂના અને નવા આવતા હોય છે અને સૌથી વધારે કલાકારો જે શીખવાવાળા જે હોય છે એ વધારે કલાકારો આવતા હોય છે.
અચ્છા, કેટલા સમયથી આ બધું તમે ચાલુ કર્યું હશે?
આરું મને અહીંયા 5 એક વર્ષથી આરું મારો સ્ટુડિયો અહીં ચાલુ છે.
રામેશ્વર સ્ટુડિયો છે અને આપણી સાથે પ્રકાશભાઈ છે. પ્રકાશભાઈ, તમે દર્શક મિત્રોને વાજિંતર પ્રથમ વગાડો અને ત્યારબાદ તમે એક ગીત ગાઈને સંભળાવો.
અચ્છા.
પ્રકાશભાઈ છે, રામેશ્વર સ્ટુડિયો.
હાલ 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 હાલ. સોનામાં તકડી રે કેસર ઘોડા રે વાલમિયા.
લીલો ને રંગનો છોડ રંગમાં ઘોડા રે વાલમિયા, નાક પરમાણે નથડી સોઈએ વાલમિયા. આ રીતે લોકગીતો ગાતા હોય છે.
પ્રકાશભાઈ, કચ્છનો એક રાહડો પણ થઈ જાય.
હા, આમ તો મને જો વધારે રાહડા ગમતા હોય તો એ બાજુના કચ્છડા. એ હાલી હાલી વાગડની વાટે સંદડી મને હો ભરે છે. એ નથી નથી ટિકિટ નથી ભાડું, સંદડી મને હો ભરે છે. આ રીતે ગાતા હોય છે.
પ્રકાશભાઈ, તમારી જે શરૂઆત છે એ શરૂઆત ક્યારથી થઈ, કેટલો સમય થયો છે?
હા, મારી શરૂઆત લગભગ સમજી લો કે મારા આ લાઈનમાં 17 વર્ષ જેવું થઈ ગયું સંગીત લાઈનમાં. શરૂઆત મેં અહીંયા રાધનપુરમાં 2018માં જ્યારે મેં અહીંયા આવ્યો હતો.
રાધનપુરમાં?
હા.
કઈ જગ્યાએ હતો એ ટાઈમે?
એ ટાઈમે મારું કૃષ્ણ આર્કેડમાં ગુજરાત સંગીત ક્લાસ કરીને મારો ક્લાસ.
અચ્છા, એટલે ક્લાસ ચલાવતા હતા પ્રથમ તો.
હા, ક્લાસ ચલાવતા પહેલા.
એટલે કોઈ નવા વિદ્યાર્થીઓ આવે તો એને તમારે શીખવવાનું.
હા, નવા નવા જે કલાકારો.
રાધનપુરમાં પ્રકાશભાઈ પ્રથમ તો જે ક્લાસ ચલાવતા હતા અને નવા જે વિદ્યાર્થીઓ આવે અથવા તો જેને ગાવાનો શોખ હોય એ બધું શીખવાડતા હતા. અને ત્યારબાદ અત્યારે રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો છે, બહુ ખૂબ ચાલી રહ્યો છે. આમ તો જે આ બધા આવે છે ગાવા એ ક્યાં ક્યાંથી આવતા હશે?
લગભગ હાલમાં તો ઓલ ગુજરાતમાંથી કલાકારો આવે છે. કચ્છ, કાઠિયાવાડ, ઉત્તર ગુજરાત, બધા જ એરિયા.
અચ્છા, હવે વચ્ચે તમે રીલ્સો કઈ ઘણી બનાવી હતી, એ ટાઈમે કયા કયા કલાકાર હતા અને એ દર્શક મિત્રોને કહો અને કેટલી હતી?
હા, મારા સ્ટુડિયોમાં સૌથી વધારે જે હિપ માતાજીની ચાલી હતી એમાં ટીનુરાજ ખાખડિયા કરીને કમાલપુરના જે રાવળ છે, બહુ સારી હિપ એટલે હા, માતાજીની જે ધારો કે આપણે જે પોતાનું નામ લઈને ગવડાવવાની હોય જે માતાજીની.
અચ્છા, હીપ એટલે શું? કારણ કે દર્શક મિત્રોને ખબર નથી હોતી. અચ્છા, આ ધારો કે રાધનપુરનું હોય તો રાધનપુરની મેલડીમાં કે આ ટાઈપનું બધું ગવડાવવાનું હોય.
હા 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 હા, હાજી હાજી.
અચ્છા, તો એ ટાઈમે કેટલી ચાલી હતી એટલે?
અમારે લગભગ 2,000થી ઉપર રીલો મારી ચાલી હતી.
અચ્છા, એટલે કોઈને પણ પોતાની કુળદેવી છે તો એનું ગીત ગવડાવવું હોય તો એની સાથે એનું નામ પણ આવે, એવું તમે એક તમે કીધું એવું ગાવ ને એટલે લોકોને ખબર પડે.
હા હા, ધારો કે જો આ રીતે હાલ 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 અહીંયા હિપ આ રીતે કરો. હિપ રાધનપુર ગામ બેઠી, ધારો કે નામ હોય તો નામ એ રીતે બોલાવે. લાલા ભાઈને જઈને મળી આવો મારી માતા આવો. આ રીતે અમે હિપો ગવડાવતા હતા.
પ્રકાશભાઈએ જે અત્યારે હીલ બનાવી અને તમને સંભળાવી, એટલે એમાં ધારો કે તમારું કોઈ ગામ છે, તમારી કુળદેવી છે, તો એના નામ સાથે તમારું નામ જોડી અને આ રીતે ગાતા હોય છે. એવી જે હીલ કીધું ને, તો હીપ, હા, તો એવી હીપો કેટલી બનાવી હતી તમે?
હિપ હિપ હા, અમે લગભગ 4 એક 5 મહિના મજૂરી કરી અને 2000 2500 જેવી રીલો બનાવી હતી માતાજીની, બરાબર.
અચ્છા, એ ટાઈમે.
હા,
બરાબર. હવે તમારા જે અહીંયા નવા કલાકારો આવે છે તો એ લોકોને વાયરલ થવા માટે અથવા તો અહીંયા આવે એના માટે તમે શું કહેશો? કારણ કે નવો છે, એને કાંઈ આવડતું નથી, તો એને શીખવાડવા માટે તમે શું કહેશો?
હાજી, તમારા જે કલાકારો નવા જે આવે છે એમને અમે તાલ સુર લઈ અને ધારો કે એનો અવાજ સારો હોય તો એને પ્રેક્ટિસ કરાવીએ એમને 15 દી મહિનો, અને પછી સારો ધારો કે એનો અવાજ ખુલી જાય, મતલબ એને ખ્યાલ આવી જાય કે આ રીતે ગવાય, પછી એના સારી સારી રીલો બનાવીએ, એના સોંગ રેકોર્ડિંગ કરીએ. પછી ધીરે.
આમાં નવા નવા ગાવા માટે કોઈ આવતા હશે ને?
હા, નવા ખૂબ જ આવે છે.
એમ?
હા,
અચ્છા, કેટલા આવ્યા હમણાં ટૂંક સમયમાં? આ ધારો કે આ મહિનામાં કોઈ આવે?
ધારો કે આ મહિનામાં તો નવરાત્રી ચાલુ હતી, પણ એની અગાઉ ખૂબ ઘણા બધા કલાકારો આવે છે.
અચ્છા, એટલે બધા નવા નવા અહીંયા.
મહિનામાં લગભગ સમજી લો કે 40-50 40-50 રનિંગમાં ચાલુ જ હોય, કલાકારો આવતા જ હોય છે.
અચ્છા, હવે ધારો કે કોઈ નવો આવ્યો છે ને એને રીલ્સ બનાવી છે તો એમાં તમારો જે દર છે એ કેવો છે અને જે બીજા સ્ટુડિયો હોય છે એમાં કેવો દર હોય છે?
મારે ધારો કે અમુક કલાકારો નવા જે આવતા હોય છે એમની જોડે અમુક જોડે પૈસા ઓછા હોય છે. ધારો કે ગરીબ કલાકારો ઘણા બધા આવતા હોય છે કે એમના જોડે પ્રકાશભાઈ પૈસા નથી, તો અમે એમને 200 રૂપિયામાં એક રીલો બનાવીએ અને એના પછી 500 રૂપિયામાં અંદર રેકોર્ડિંગ કરીએ, આ રીતે બનાવતા હોય.
અચ્છા, રેકોર્ડિંગમાં એ કેટલું ગીત હોય, કેટલું લાંબુ હોય?
એમાં સમજી લો કે 1 મિનિટ 1.5 મિનિટની રીલ આવે.
1-1.5 મિનિટની રીલ્સ.
હા,
હવે ધારો કોઈ આ રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો તમારો છે, તમે 200 રૂપિયા લેતા હો, તો જે તમે અહીંયા રીલ્સ બનાવો છો એવો ધારો કે બીજી કોઈ જગ્યાએ છે તો એમાં કેટલો દર હોય?
ધારો કે અમુક સ્ટુડિયોમાં જતા હોય છે કલાકારો, એમાં દર હોય છે રેકોર્ડિંગ સારા કરતા હોય છે, 10 થી 15 હજાર રૂપિયા લેતા હોય છે.
ઓહો, આ તમે જે બનાવો છો એવી ક્વોલિટી.
પણ અમે જે અમુક કલાકારો, હા, અમે કલાકારો જે ધારો કે અમુક એવી પરિસ્થિતિમાંથી આવતા એટલે પછી અમે એમનો દર ઘટાડી અમે માપના પૈસા બનાવી દઈએ.
હા, તમે પણ ગામમાંથી આવો છો એટલે તમને પરિસ્થિતિની ખબર હોય અને એ કલાકાર બહાર આવે.
હા હા, એટલે મેં જે પરિસ્થિતિમાં, કારણ કે મેં વેઠ્યું છે. હા, કઈ રીતે, કારણ કે હું જે પરિસ્થિતિમાં ઊભો થયો, અમે કલાકાર હું પરિસ્થિતિ બધી જાણતો જ હોય કઈ રીતે.
બરાબર.
અને અમુક ધારો કે અમુકના સારા ગળા હોય છે, અમુક કહી શકતા નથી હોતા, એમની જોડે પૈસા હોતા નથી, પણ તે છતાં અમે મદદ કરીએ અને અમને કોશિશ કરીને આગળ વધારવાનું કોશિશ કરીએ છીએ.
રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો રાધનપુરમાં આવેલો છે અને રામેશ્વર સ્ટુડિયોમાં આમ તો પ્રકાશભાઈ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે, એટલે લોકોની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જાણતા હોય છે અને લોકોનો જે સૂર છે એ સૂર બહાર લાવવા માટે જે 10થી 15 હજાર રૂપિયા કોઈ અન્ય સ્ટુડિયોમાં જે એની રકમ થતી હોય એ માત્ર ને માત્ર 200-250 રૂપિયામાં એ રીલ્સ બનાવી આપે છે. એટલે જો તમારામાં પણ એ કલા છે, ગાવાની એ કલા છે, સંગીતની એ કલા છે, તો તમે અહીંયા રાધનપુરમાં રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો છે પ્રકાશભાઈનો, નજીવી કિંમતે એ રીલ્સો બનાવે છે અને તમારો જે અવાજ શું સારો હશે તો એ વાયરલ કેવી રીતે કરવો એ પણ પ્રોત્સાહન કરશે.
રેકોર્ડિંગ
અને અહીંયા જે તમે આ લોકગીતો અહીંયા ગવડાવો છો કે શું શું હોય છે, ભજન હોય છે કે શું હોય છે?
અહીંયા મારા સ્ટુડિયોની અંદર સમજી લો કે લોકગીતો ગાતા હોય છે, ભજન ગાતા હોય છે, જે કલાકારની જે ઈચ્છા પ્રમાણે ગીત ગાતા હોય છે.
અચ્છા, એ તો એની મરજીથી બધું ગાતા હોય છે.
હા, એની મરજી ઉપર. હા, અમે બધું જ રેકોર્ડિંગ કરી આપતા હોય છે.
અચ્છા,
આખા ગીતના સમજી લો કે અમે 2500 રૂપિયા રેકોર્ડિંગ.
એટલે આખું ગીત કેટલી મિનિટનું હોય?
એમાં 5થી 7 મિનિટનું રેકોર્ડિંગ થતું હોય, બરાબર. ધારો કે અમુક 10થી 15 હજારના ખર્ચાવાળી અમે ઓડિયો સમજી લો કે 2500 3000માં બનાવતા હોય. જેવી ઓડિયો પછી ધારો કે 7 મિનિટની, 10 મિનિટની, અમારો સમજી લો કે વધુ વધુ દરથી 25,000 સુધીનો અમુક કલાકાર હોય.
અચ્છા, હાઈ ફાઈ હોય તો તમે 5 સુધી. અને એ હાઈ ફાઈ કદાચ બીજા સ્ટુડિયોમાં હોય તો એમાં કેટલી રકમમાં એ થઈ શકે?
એમાં રકમ ધારો કે બીજા સ્ટુડિયોમાં તો વધારે હોય છે, 5-7 હજાર રૂપિયા થતા હોય છે.
અચ્છા, તો આપણે આવ્યા હતા આજે રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. પ્રકાશભાઈની આજે મુલાકાત લીધી. બહુ સારા વ્યક્તિ છે અને ગરીબ લોકો અથવા તો જેનામાં એ સૂર છે, એ સંગીત એ ગાવાની જે કળા છે, જેને કોઈ માર્ગદર્શન નથી, એ ભાઈ પ્રકાશભાઈ પોતે પોતાનો નંબર આપશે. દર્શક મિત્રો, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો અને રાધનપુરમાં એ બસ સ્ટેશનની બાજુમાં છે. પ્રકાશભાઈ, નંબર આપો ને દર્શક મિત્રોને.
મારો કોન્ટેક્ટ નંબર છે 9624256250 અને બીજો નંબર મારો છે 70165 27001. આ બે કન્ટિન્યુ નંબર ચાલુ હોય છે. કદાચ નંબર ના લાગે તો મને વોટ્સઅપ મેસેજ કરી શકો છો 50 વાળા નંબરમાં.
પ્રકાશભાઈ, દર્શક મિત્રોને હજી એક તમારું ગીત સાંભળવું છે, તમે વગાડો ને ગાઓ.
હાજી, તો હું હવે એક ગીત એમના
તમારા ચોઈસનું મનોરંજન માટે.
એવા ખેદડા રેવાથી બાવળિયાનું કસૂર. મેં ગોડાવો વણઝારાની બાબરે દરબાર ઝુલાની એકવાર કોણ મેળે આવજો. ભલા કોને જડા સરોવર જાઉં ત્યાં ઢોલે રમો. નાક કેરી નથડી, નાક કેરી નથડી, નાક કેરી નથડી લઈને વિઠ્ઠલો, નાકેથી રોગી થઈ રે મરે, સરોવર જાઉં ત્યાં ઢોલે રમો. ભલા ભોણે જડા સરોવર જાઉં ત્યાં ઢોલે રમો.